નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આરસી દત્ત રોડ welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરી કરનાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ ટીમ તથા ઝોન 2 એલસીબી સ્ક્વોડ. નોંધાયેલ મુજબના કામના ફરિયાદી ધનંજયભાઈ હરીશભાઈ ચોકસી, ઉંમર વર્ષ 46, ધંધો વેપાર, રહેઠાણ 60-61, શ્રીનગર સોસાયટી, કાય સર્કલ પાસે, અકોટા, વડોદરા શહેરનાઓની તારીખ 19મી એપ્રિલ 2025એ 8:30થી 21મી એપ્રિલ 2025ના 10:20 દરમિયાન ફરિયાદીની આરસી દત્ત રોડ welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામની દુકાનમાં કોઈ અજાણ્યા ચોર ઇસમ પથ્થર વડે કાચ તોડી અંદર પ્રવેશી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ કાઉન્ટર ઉપર ડિસ્પ્લેમાં મૂકેલા સોના જેવી ધાતુના વરખ ચડાવેલા ગળાના પહેરવાના સેટ નંગ 10, જેની તમામની કિંમત રૂપિયા 15,000 ગણી શકાય, તેમજ દુકાનની પ્રથમ માળે કાઉન્ટરમાં રાખેલ ચાંદીની અલગ અલગ ડિઝાઇનવાળી વીંટીઓ નંગ 12, જેનો તમામની કિંમત રૂપિયા 35,000 ગણી શકાય, એમ કુલ 50,000ના મુદ્દામાલની ચોરી કરીને લઈ જઈ ગુનો કર્યા બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં મિતેશ વિનુભાઈ પટેલિયા, ઉંમર વર્ષ 29, રહેઠાણ રૂમ નંબર 16, બ્લોક નંબર 102, ગુલાબી વુડા, ખિસકોલી સર્કલ, અટલાદરા, વડોદરા શહેર. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર તથા અન્ય પણ સંઘર્ષમાં આવેલ બાળ કિશોર. ઉદય પાર્ક સોસાયટીના નોકર ચોરીના આરોપીને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી ચોરીનો ભેદ ઉકેલતી અકોટા પોલીસ ટીમ. ગુનાના કામના ફરિયાદી શ્રી સુધીરભાઈ બ્રિજકિશોર પુરોહિત, ઉંમર વર્ષ 67, રહેઠાણ મકાન નંબર 19, ઉદયપાર્ક સોસાયટી, જેતલપુર રોડ, વિજય સેલ્સ પાસે, વડોદરા શહેરના મકાનમાં તારીખ 11મી એપ્રિલ 2025ના 9 વાગીને તથા 18મી એપ્રિલ 2025ના 10 વાગ્યા દરમિયાન તેઓના મકાનમાં કચરા પોતા કરવા માટે આવતી રીમા ચૌધરી નાઓએ તેઓના મકાનમાં ઉપરના માળે બેડરૂમના તિજોરીમાં રાખેલ ફરિયાદીની પત્નીના આશરે અમેરિકન ડોલર 700 અને આશરે કુવૈતી દિનાર 1 અને યુનાઇટેડ અરબ અમીરાત આશરે 80 અને ઓમાની રિયાલ આશરે 1 અને સિંગાપુર ડોલર આશરે 26 તથા ઇન્ડિયન રૂપિયા આશરે 5,000ની મત્તાની ચોરી કરી લઈ ગયેલ હોવાની ફરિયાદ હકીકતને આધારે સંડોવણી જણાઈ આવતા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પકડાયેલ આરોપીનું નામ રીમા વિજયભાઈ ચૌધરી તથા ચેતન કૌશિકભાઈ પાટીલ.